રક્ષાબંધનના પર્વને લઈ મીઠાઈની દુકાનો પર લોકોની ભીડ જોવા મળી. તો આ વર્ષે રક્ષાબંધન પર્વ નિમિત્તે મીઠાઈની દુકાનો પર ખાસ મીઠાઈમાં વેરાયટીઓ જોવા મળી રહી છે. આવતીકાલે રક્ષાબંધનનો પર્વ છે ત્યારે માર્કેટમાં અવનવી રાખડીઓ જોવા મળી રહી છે. તો રાખડીની સાથે મીઠાઈની દુકાનો પર પણ લોકોની ભીડ જોવા મળી રહી છે. સુરતના અનેક વિસ્તારોમાં આવેલ મીઠાઈની દુકાનોમાં લોકોની લાંબી લાંબી લાઈનો લાગી હતી. તો દર વર્ષની જેમ આ વર્ષે પણ મીઠાઈની દુકાનોમાં મીઠાઈમાં અનેક વેરાયટીઓ આવી ગઈ છે. તો સુરતના જાણીતા 24 કેરેટ મીઠાઈ શોપમાં અનેક નવી વેરાયટી બનાવવામાં આવી છે, જેમાં આ વર્ષે ખાસ યુરોપનું ડ્રાયફ્રૂટ છે એવા બ્લુબેરીમાં અનેક મીઠાઈની વેરાયટીઓ બનાવવામાં આવી છે, જેમ કે બ્લુબેરી કટરી, બ્લુબેરી માવા મીઠાઈ તથા કતરીમાં પણ 11 પ્રકારની અલગ અલગ વેરાયટીઓ બનાવવામાં આવી છે, જેમાં સ્પેશિયલ કાજુ ફેન્સી વેરાયટીનું સૌથી વધુ વેચાણ થઈ રહ્યું છે, જેને સુરતીઓ વધુ પસંદ કરી રહ્યા છે.
નામ અને આપણે
મારું નામ રાધાબેન મીઠાઈવાળા છે. 24 કેરેટ્સ અમારી શોપ છે, મીઠાઈ મેજિક.
સુરતમાં તમારી કઈ બ્રાન્ચ છે?
અમારી પાંચ બ્રાન્ચ છે 24 કેરેટ્સના નામ.
આજે આવતીકાલે જે રક્ષાબંધનને લઈ તહેવાર આવી રહ્યો છે, તો એને લઈ આપણી શોપમાં કઈ કઈ વેરાયટીઓ યુનિક બનાવવામાં?
યુનિકમાં બધી જ સ્વીટ બનાવીએ છીએ અમે, ડ્રાયફ્રૂટની, માવાની સ્વીટ. આ વખતે અમે સ્પેશિયલ બ્લુબેરી એટલે એની બનાવી છે, એ જે યુરોપનું એક ડ્રાયફ્રૂટ છે અને એની કતરી બનાવી છે, બિસ્કોફ બનાવી છે, બધી અલગ અલગ વેરાયટીઝ બધી બનાવી છે.
આપણે ત્યાં આશરે કેટલી જેટલી વેરાયટી મીઠાઈમાં અત્યારે આજે બની?
આઈટમ તો બહુ બધી છે, અમે ગણો અને લેવાવાળા પણ બધી મિક્સમાં લોકો લઈ જાય છે. અમારી પાસે કતરી આઠ આઠ સાત ફ્લેવરની છે, ઘારી બે ફ્લેવરની છે, બધી સ્વીટ અલગ અલગ ફ્લેવરની છે, એટલે ઘણી આઈટમ છે. પણ લોકો તહેવારના નિમિત્તે થોડું એક બે વસ્તુ અમારે ઇન્ટ્રોડ્યુસ કરવું પડે કે અમે નવી નવી આઈટમ ઇન્ટ્રોડ્યુસ કરીએ છીએ.
જી, આવતીકાલે જે તહેવાર છે જેને લઈ આપણે અહીંયા સુરતમાં ક્યાંથી ક્યાંથી લોકો લેવા આવે છે?
સુરત શહેરની આજુબાજુના જે જિલ્લા, એટલે સુરત જિલ્લો કહેવાય, એટલે આજુબાજુના ગામના લોકો, ઇવન બહારથી પણ લોકોના ઓનલાઈન ઓર્ડર છે. બોમ્બેમાં પણ અમારી એક હમણાં અમે બ્રાન્ચ લોન્ચ કરી છે, સોસાયટી કરીને એક સ્ટોરમાં અમારી પોતાની 24 કેરેટ્સ એક અમે મૂક્યું છે કાઉન્ટર, એટલે બોમ્બેના કસ્ટમરની ડિમાન્ડને લઈને અમે ત્યાં પણ ચાલુ કર્યું છે. તો લોકોને બહારથી લોકો બોમ્બેથી આવે છે, કલકત્તાથી આવે છે, હૈદરાબાદથી આવે છે. લોકો સુરતની વિઝિટ કરે તો 24 કેરેટની વિઝિટ જરૂર કરે છે.
રક્ષાબંધનનો પર્વ છે ત્યારે જે સુરતના કેટલાક મીઠાઈની દુકાનો પર લોકોની ભીડ જોવા મળી રહી છે. તો આજે આપણે સુરતના 24 કેરેટ મીઠાઈમાં જે પાર્લે પોઈન્ટની બ્રાન્ચ છે ત્યાં ઉપસ્થિત છે, તો આપણે તેમની પાસેથી જાણીએ કે તેમને ત્યાં કઈ કઈ વેરાયટીઓ બનાવવામાં આવેલી છે. જી મેડમ, આપનું?
હાજી, 24 કેરેટ મીઠાઈ મેજિકમાં તમારું સ્વાગત છે. મારા સુરતની પ્રિય જનતાને મારા રક્ષાબંધનની શુભકામના છે. બોલો.
આપણું નામ?
અંજના મીઠાઈવાલા.
આપણે ત્યાં 24 કેરેટમાં રક્ષાબંધનને લઈ કેવી વેરાયટીઓ બનાવવામાં આવી?
આપણે ત્યાં 24 કેરેટ માટે રક્ષાબંધનમાં ખૂબ જ સારી આઈટમો અત્યારે લોન્ચ થઈ છે. ખાસ કરીને બ્લુબેરી કતરી અને બ્લુબેરી હલવા બરફી, આ ખૂબ જ સરસ રીતે અત્યારે બધા લોકો લઈ જાય છે અને એનો ટેસ્ટ બધાને ગમ્યો છે, રિસ્પોન્સ સારો મળ્યો છે. એટલે બીજી અત્યારે આપણી પાસે 11 પ્રકારની કાજુ કતરીની ફ્લેવર છે.
બીજી કઈ કઈ વેરાયટીઓ બનાવવામાં આવે?
અંજુર કાજુ કતરી, કેસર કાજુ કતરી, વ્હાઇટ કાજુ કતરી, નેચરલ ઓરેન્જ, ચોકલેટ કાજુ કતરી, ઘારીમાં વેરાયટીઝ છે, બદામ પિસ્તા ઘારી, કેસર પિસ્તા ઘારી, માવા ઘારી અને બીજી અનેક વેરાયટીઝ માવા મલાઈ બરફીમાં છે. એટલે
જી, આપણે ત્યાં ક્યાંથી ક્યાંથી કસ્ટમરો લેવા આવે?
અમારે ત્યાં ઓલ ઇન્ડિયામાંથી તો કસ્ટમર્સ આવે જ છે, પણ હવે અમારું ગ્રાહક મિત્રોનું જે રિસ્પોન્સ જે મળ્યો છે અમને, એ ઇન્ટરનેશનલ લેવલ પર મળ્યો છે. એટલે દુબઈ, યુરોપ, અમેરિકા એ બધાથી પણ અમારે ખૂબ જ બધા ઓર્ડર્સ આવે છે અને અહીંયા અમે એમ લોકોને એ લોકોની ડિમાન્ડ પર સપ્લાય કરીએ છીએ.
આપણે જે અહીંથી મીઠાઈ જે એક્સપોર્ટ કરવામાં આવે છે, તો એ કેવી રીતે, કેટલા દિવસ સેફ?
હવે આ આપણો સાયન્ટિફિક જમાનો છે, એટલે અમે એવી ટેકનોલોજી યુઝ કરી છે કે અમારી મીઠાઈ એટલું સરસ પેકિંગ, એમએપી પેકિંગ કહેવાય છે. હવે એમએપી પેકિંગ તમે ફોરેન લઈ જવું હોય, અમેરિકા, યુરોપ કે લંડન કે દુબઈ, તો તમારું એક મહિના સુધી પેકિંગ તમે જ્યાં સુધી નહીં ખોલો ત્યાં સુધી આજે જ બનાવી હોય એટલી ફ્રેશ રહે છે આઈટમ. અને લોકોને ખૂબ જ પસંદ પડી છે અમારી આ યોજના અને ખૂબ જ સારો રિસ્પોન્સ મળ્યો છે.
જી, રક્ષાબંધન ભાઈ બહેનનો તહેવાર છે, તો એવી કઈ ખાસ મીઠાઈ છે જે બહેન પોતાના ભાઈ માટે વધારે પસંદ કરી રહી છે?
કાજુ ફેન્સી, ફૂલ કાજુની આઈટમ, જે અત્યારે ભાઈઓને ખૂબ જ પસંદ છે, એટલે બેન એ જ લઈ જવાનું પ્રિફર કરે છે, કારણ કે એ આઈટમ લોંગ ટાઈમ એની લાઈફ પણ છે અને ટેસ્ટમાં પણ ઓનલી કાજુ ડ્રાયફ્રૂટ્સની હોય છે, એટલે ભાઈ ખુશ પણ થઈ જાય છે બેનની આ ગિફ્ટ જોઈને.
આપણા ગ્રાહકોને શું મેસેજ આપશો?
હું તો ગ્રાહકોને એટલું જ કહેવા માંગુ છું કે 24 કેરેટ મીઠાઈ મેજિક જે અમારું નામ છે ને, એ અમે સિદ્ધ કરીએ છીએ, સાકાર કરીએ છીએ. એટલે please welcome to in our 24 marriage magic Mithai Magic and તે purchase everything your choice and enjoy the occasions.
જી, આપણે 24 કેરેટના જે ઓનર છે તેઓ સાથે વાત કરી. તેઓએ જણાવ્યું કે તેમને ત્યાં રક્ષાબંધન પર્વને લઈ કાજુ કતરીમાં અનેક જાતની વેરાયટીઓ બનાવવામાં આવેલી છે, તો માવા મીઠાઈમાં પણ અનેક પ્રકારની તેમને ત્યાં વેરાયટીઓ બનાવવામાં આવે છે. તેમને ત્યાં સ્પેશિયલ કાજુ ફેન્સી બનાવવામાં આવેલી છે, જે બહેનો પોતાના ભાઈ માટે ખાસ વધારે પસંદ કરી રહી છે અને સૌથી વધારે તેમને ત્યાં એ જ વેરાયટીનું વેચાણ પણ થઈ રહ્યું છે. તો 24 કેરેટ મીઠાઈના ઓનર દ્વારા સુરતની તમામ જનતાને તેમજ તેમના ગ્રાહકોને રક્ષાબંધન પર્વની શુભકામનાઓ પણ પાઠવવામાં આવી છે. કેમેરામેન યાસીન મેમન સાથે રશ્મિ રાણા, વોઇસ ઇન્ડિયા.